ભગવાનના ત્રણ કાર્યો બતાવ્યા: ઉત્પત્તિ, સ્થિતિ અને લય. આ દુનિયાની ઉત્પત્તિ કરવી એ પણ ભગવાનનું કર્મ છે, એ પણ ભગવાનનું કાર્ય છે. દુનિયાની, આ જગતની ઉત્પત્તિ કર્યા બાદ એ જીવાત્માને નિભાવવો એ પણ જવાબદારી ભગવાનની છે. અને અંતે જ્યારે સમય થાય ત્યારે જીવાત્માને ફરી પાછો આ દુનિયામાંથી નાશ કરી અને લઈ લેવો, આ કર્મ પણ ઈશ્વરનું છે. ઉત્પત્તિ, સ્થિતિ, લય કારણ, જેનું આ કર્મ છે. એટલે તો ભગવાનને આપણે ઇંગ્લિશમાં અત્યારની ભાષામાં ગોડ કહીએ છીએ. હે, પરમાત્માને આપણે ઈશ્વરને ગોડ કહીએ. શા માટે? ગોડનો સ્પેલિંગ કદાચ આપણને ખબર છે, GOD. પણ આ GOD નો શું અર્થ? તો એનો અર્થ પણ એ ભાગવતકાર, એ મહાપુરુષે બતાવ્યો, વિદ્વાન પંડિતો બતાવે છે. G four generator, જનરેટનો અર્થ થાય ઉત્પન્ન કરવું. ઓ ફોર ઓપરેટર યાની કે ચલાવવું, અને ડી ફોર ડિસ્ટ્રોયર યાની કે નાશ કરવો. ઉત્પન્ન કરવું, ચલાવવું અને છેલ્લે નાશ કરવો, આ ત્રણ કર્મ ભગવાનના. એટલા માટે ભગવાનને ઇંગ્લિશની ભાષામાં ગોડ કહ્યો છે. જન્મ આદિ જેના ઘણા જ હેતુઓ છે. જન્માદ્યસ્ય યતોન્વયાદિ તરત. અને આ દુનિયા, આ સંસાર, આ પૃથ્વી ઉપર રહેલું જેટલું પણ નિર્માણ છે એ ભગવાનનું વિરાટ સ્વરૂપ છે. ચાર્થેષ્વભિઘ્નસ્વરાટ. આખું આ બ્રહ્માંડ, આ પૃથ્વીલોક ભગવાનનું વિરાટ સ્વરૂપ છે. પણ આ એક શ્લોકમાં મંગલાચરણ કર્યું, ભગવાનને વંદન કર્યા, મંગલ આચરણ કરવાની વાત. પણ એ મંગલાચરણમાં મને અંતિમ પદમાં એક અંતિમ શબ્દો ખૂબ ગમ્યા છે. ધામ્ના સ્વેન સદા નિરસ્ત કુહકમ સત્યમ પરમ ધીમહિ. અંતમાં લખ્યું સત્યમ પરમ ધીમહિ. સત્યની પ્રાર્થના કરી છે. આ સત્ય લખનારો માણસ એમ કહે છે સત્યમ પરમ ધીમહિ. ભગવાન વેદવ્યાસની ઈચ્છા થાય તો એના હાથમાં કલમ હતી તો એ લખી શકતા હતા કે કૃષ્ણમ પરમ ધીમહિ, રામમ પરમ ધીમહિ, શિવમ પરમ ધીમહિ, બુદ્ધમ પરમ ધીમહિ, પણ ન લખ્યું. એક પણ ભગવાનનું નામકરણ ન લખ્યું, નામ ન લખ્યું, પણ શબ્દ પ્રયોગ કર્યો સત્યમ પરમ ધીમહિ. શા માટે? ભગવાન બાદરાયણને ખબર હતી કે આવનારો સમય કળયુગ છે અને કળયુગની અંદર ધર્મ ધર્માંતર થશે, ધર્મના વાડાઓ બનશે અને એની અંદર માણસો અંદરો અંદર ઝઘડતા થઈ જશે. અમે આ સંપ્રદાયના, અમે આ સંપ્રદાયના. એટલે કોઈ માણસ કળયુગના સમયની અંદર આ ભાગવતના મહાગ્રંથ માટે કોઈ લડે નહીં, અંદરો અંદર ઝઘડો ન કરે. એટલા માટે ભગવાન કહે છે કે મારે કોઈનું નામ નથી લખવું, મારે તો આ ગ્રંથ સૌ કોઈનો છે, કોઈ એક સંપ્રદાયનો નહીં. આ સંપ્રદાય માટે ગ્રંથ નથી, આ દુનિયાના તમામ જીવાત્મા માટેનો ગ્રંથ છે, જેને મોક્ષ આપનારો ગ્રંથ કહ્યો, મુક્તિ આપનારો ગ્રંથ કહ્યો છે. કારણ ભાગવત મુક્તિ આપે છે. એટલે તો ભાગવત એમ કહે, એકમ ભાગવતમ શાસ્ત્રમ મુક્તિદાનેન ગર્જતી. એકમાત્ર ભાગવત એવું શાસ્ત્ર છે જે તમને મુક્તિ આપી દે. શેનાથી? તો કહે છે સાંભળવા માત્રથી. યસ્યા શ્રવણ માત્રેણ મુક્તિ કરતલે સ્થિતા. તમારા હાથની અંદર ભાગવતને સાંભળવાથી મુક્તિ આવી જાય, મુક્તિની પાછળ દોડવાની જરૂર ન પડે. પણ જો તમે આ ભાગવતને ભાવથી સાંભળ્યું હોય તો, ભાગવતને ભાવથી સાંભળો તો તમને ભાગવત મુક્તિ આપે, ભાગવત તમને મોક્ષ આપે, પ્રદાન કરે. સત્યની આરાધના કરી ભગવાન બાદરાયણે. સત્ય એ જ ઈશ્વર છે અને સત્ય હંમેશા એક જ હોય. સત્ય ક્યારેય બહુવચન ન થાય. આ સત્યો છે ન કહેવાય, આને અસત્ય છે. તો ક્યારે તમે એમ પણ ન કહી શકો કે આ અડધું સત્ય છે. ના, કાં તો સંપૂર્ણ સત્ય હોય અને કાં તો સંપૂર્ણ અસત્ય જ હોય. સત્ય ક્યારેય અખૂટ ન બની શકે. સત્ય એ સત્ય છે. તો ઘણા વિદ્વાનો એમ કહે છે કે આ બ્રહ્માંડ, આ ધરતી, આ ધરતી ઉપરના તમામ જીવાત્માઓ એ ભગવાનમાંથી નીકળ્યા છે. તો પછી ભગવાન એ અખંડ ન થઈ ગયા? ના સાહેબ, અપૂર્ણ ન થાય છે ભગવાન. એટલે ભગવાન ગીતાજીમાં કહે, પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ભગવાન સ્વયં કહે છે હું પૂર્ણ છું અને હંમેશા પૂર્ણ રહીશ. એટલા માટે જ શ્રી કૃષ્ણને લખાયું પૂર્ણ પુરુષોત્તમ. ભગવાન પૂર્ણ પુરુષોત્તમ છે.
અને પૂર્ણ પુરુષોત્તમ તો છે, પણ તમે કેટલા બળભાગી છો કે પૂર્ણ પુરુષોત્તમના આ પરસોત્તમ મહિનામાં તમને આ દેવભૂમિ દ્વારિકામાં કથા સાંભળવાનો અવસર મળ્યો છે. કેટલા ભાગ્યશાળી આપણે. અધિક માસ, અને વિદ્વાનો કહે છે અધિક માસ હે અધિક પુણ્ય, અધિકમાં તમને અધિક મળે. એટલે તો માણસો તીર્થોમાં આવીને દાન પુણ્ય કરે. તીર્થમાં જવાથી આપણા પાપો ધોવાઈ જાય અને પુણ્યનો ઉદય થાય. અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ. પણ સાવધાન થઈ જાજો તીર્થમાં આવીને. હા, તીર્થમાં આવીને ખૂબ સાવધાન રહેજો કે અન્ય ક્ષેત્રમાં તમારું કરેલું પાપ તીર્થમાં આવો એટલે ધોવાઈ જાય, પણ તીર્થમાં આવીને પાપ કરશો તો તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. વજ્રપત્રમાં લખાઈ જશે અને પછી તમારે ભોગવવું જ રહ્યું. માટે તીર્થમાં કોઈ પાપ ન થઈ જાય એના માટેની કાળજી રાખજો બાપ. તીર્થમાં કોઈ પાપ ન થઈ જાય. અને અહીંયા આવ્યા છો ને તો દાન પુણ્ય કરીને જ જાજો, ગોમતીમાં નાઈને જ જાજો, ભલે ખારું પાણી લાગે, ગોમતીમાં નાજો. નકર પછી ઘરે જઈ અને સત્સંગ મંડળમાં જઈ અને ગામ આપણા ઘરના ખૂણે બેહીને કેવું પડશે, ગંગા નાયા ગોમતી નાયા. હા, આ બધું ન્યા જઈને નકર કરવું પડશે, ખોબે ખોબે. કેટલા જણા આજ ગોમતીમાં નાવા ગયા હતા? જરા હાથ ઊંચો કરો. આ સંકલ્પ ન્યાથી થયો હતો, ગંગાના કિનારેથી સંકલ્પ થયો હતો કે ગોમતીના કિનારે કથા કરવા જવી, ગોમતીના કિનારે કથા કરવા જવી. આજ મારા ઠાકોરે આજ ગોમતીના કિનારે કથાનો સંકલ્પ સંપન્ન કરાવવા જઈ રહ્યો છે. ભગવાન, તમે સાચી ભાવનાથી ભગવાનની પ્રાર્થના કરો ને, ભગવાન પાસે કંઈક માગો ને, અને એમાં તમારા માટે ક્યારેય ન માગો, એટલે હું ભરોસા સાથે કહું કૃષ્ણ તમને આપવામાં જરાય વાર નહીં લગાડે. તમે તમારા સ્વાર્થ માટે ન માગ્યું હોય તો. સત્ય હંમેશા સંપૂર્ણ હોય સાહેબ, માટે સત્યની આરાધના કરજો. સત્યમ પરમ ધીમહિ, સત્યની આરાધના કરજો. ભગવાને આ દુનિયાની રચના કરી છે, આ દુનિયાને બનાવી. કેટલું અદ્ભુત કાર્ય છે ભગવાને બનાવેલું. અને છતાં પણ એક વાત યાદ રાખજો, ભગવાનની અંદર ત્રણ કર્મ છે. ભગવાનના ત્રણ કાર્યો, ઉત્પત્તિ, સ્થિતિ અને લય.
ઉત્પન્ન કરે, ચલાવે અને નાશ કરે, છતાં એનામાં ત્રણ વસ્તુ નથી. નથી હરખ, નથી અભિમાન, નથી શોક. બ્રહ્માજી આ દુનિયાની ઉત્પત્તિ કરે, બ્રહ્માને ઘરે દીકરા થાય, આપણી ઘરે દીકરો દીકરીનો જન્મ થાય એટલે આપણને કેટલો આનંદ મળે. બ્રહ્માજીમાં કોઈ આનંદ નથી, કોઈ હરખ નથી. ભલે દુનિયાની સૃષ્ટિ થાય છે, સર્જન થાય છે, બ્રહ્માને કોઈ આનંદ નથી. આ દુનિયાને ચલાવનારા ભગવાન નારાયણ, એને કોઈ દિવસ અહંકાર નથી કે હું દુનિયાને ચલાવું છું. અને જ્યારે ભગવાન શિવ આ દુનિયાનો સંહાર કરતા જાય, લય કરે છે, ત્યારે ભગવાન શિવને કોઈ જાતનો શોક નથી થતો કે આજ મારે એક જીવાત્મા અમારા વચ્ચેથી ગયો. ના, એને નથી હરખ, નથી અભિમાન, નથી કોઈ શોક, એટલે એને પરમાત્મા કહ્યા છે. આપણને આ ત્રણેય વસ્તુ છે. આપણને હરખે થાય છે અને આપણે ચલાવીએ એટલે આપણને અહંકાર આવે છે. દીકરાઓ મજા કરો, એ તો તમારો બાપ કમાય છે ને એટલે તમને ખબર નથી. આવા શબ્દો આપણા મોઢામાંથી દીકરાઓ માટે નીકળતા હોય છે. પણ આપ સૌને મારી પ્રાર્થના છે, કોઈ દિવસ ક્યારે અભિમાન ન કરશો કે હું છું એટલે મારો પરિવાર ચાલે છે, ના, એટલે મારા દીકરા મજા કરે છે, ના. જે દીકરાઓ નાનપણમાંથી જ છત્રછાયા ગુમાવીને બેઠા હોય ને બાપની, એ દીકરાઓ પણ મોટા થઈ અને બહુ સરસ મજાની એવી જિંદગી જીવતા હોય છે. કારણ આ દુનિયામાં જેનું કોઈ નથી ને એનો ભગવાન કાળિયો ઠાકર છે સાહેબ, એના માટે કૃષ્ણ છે. ક્યારેય અભિમાન ન કરશો. અને અભિમાન કર્યું ગયો, ગર્વ કયો સોઈ નર હાર્યો. ગર્વ ન કરશો, અભિમાન ન કરશો. ભગવાનનો આભાર માનશો કે પરમાત્મા તમે મને નિમિત્ત બનાવ્યો. અહીંયા તો માત્ર ઈશ્વર આપણને નિમિત્ત બનાવે છે, બાકી કરવા વાળો તો ઈ છે. અને એને જે ધાર્યું હશે એ જ થશે. મારું ને તમારું નહીં ચાલે એમાં કરશું. કોઈ દી ચાલ્યું નથી અને કોઈ દી ચાલવાનું નથી. ગમે તેટલી મહેનત કરો એ તો એને આપવું હશે તો જ આપશે. નકર તમે ગમે તેટલા આમ આમ દોડી દોડીને ગમે તેમ કરો એ ઊંધું જ પડે. અને એને આપવું હોય ને તમે ઊંધા નાખો ને તોય ચતું પડે, કારણ કે દોરી એના હાથમાં છે. કોને કેટલું આપવું ને કોને કેટલી જરૂર છે ને એને ખબર છે. એટલે યથાયોગ્ય સમયે યથાયોગ્ય વસ્તુ એ આપે છે. અને એટલા માટે એ માપમાં આપે છે અને જ્યાં જ્યાં આપવાનું છે ત્યાં જ આપે છે. તમે જુઓ, આ શુભમ પરિવારને ભગવાને લક્ષ્મી આપી અને કેટલો સદુપયોગ કર્યો. નકર આ ગરમીમાં એ ઠંડા પ્રદેશમાં ફરવાનો વ્યા જાય. હાલો વેકેશન છે, છોકરાઓને લઈને વ્યા જાય વિદેશમાં, એને આ ગરમી વહી જાય પછી આવશું. પણ ના, એણે ઉનાળામાં જ આ પ્રસંગ અહીંયા કર્યો. શું કામે? તો કહે છે વેકેશનનો પીરિયડ હોય ને તો અમારો તમામ પરિવાર આ દ્વારિકાની ધરતીમાં લાભ લઈ શકે એટલા માટે એણે આયોજન કર્યું. સાહેબા, જેને સંપદા ભગવાને આપી છે એને સાથે સાથે ભગવાન સન્મતિ આપે ને એટલે સમજો એ સંપદા નહીં, એ મહાલક્ષ્મી બની જાય છે, સદભાગ્યની લક્ષ્મી બની જાય છે. અને લક્ષ્મીને તમે જેટલી વાપરો ને એટલી તમારી પાછી આવે. જેટલા અંદર મૂકી રાખી એને બધાને ઉધઈ જ ખાઈ ગઈ.
હા, ઓછામાં પૂરું બાકી રહે તો આપણે ઓલા ઉધઈને દવા વાળાને લઈ આવી, હાલ તો દવા નાખતો, એ દવા છાંટતો જાય ને થોડીક લેતો જાય રે. એટલે લોભ ન કરશો. ભગવાને સંપદા આપી છે તો એનો સદુપયોગ કરજો બાપ. ઈશ્વરે આ ધરતીનું નિર્માણ કર્યું, આ દુનિયાનું નિર્માણ કર્યું, અને એ નિર્માણની અંદર એને નથી હરખ, નથી કોઈ અભિમાન, નથી કોઈ શોક. બધાયને જીવાડે છે સાહેબ. કોઈ દિવસ એને કોઈને ભૂખ્યો સુવાડ્યો હોય આવો પ્રસંગ નથી બન્યો. ભૂખ્યો ઉઠાડે ખરો, પણ ભૂખ્યો કોઈ દી સુવાડે નહીં. આ દુનિયાનો ચલાવનારો એ માણસ, એ કુંભાર ક્યાં બેઠો હશે? એટલે કહેવું ગમે છે, પૃથ્વી તણો પીંડો કર્યો રજલાવતો ક્યાંથી હશે?
પૃથ્વી તણો પીંડો કર્યો રજલાવતો ક્યાંથી હશે?
જગચાક ફેરવનાર એ કુંભાર બેઠો ક્યાં હશે?
જગ ચાક ફેરવનાર કુંભાર બેઠો ક્યાં હશે?
જગ ચોર સે બૂટા ભર્યા ક્યારે કિનારી છાપશે?
જગ ચોર સે બૂટા ભર્યા ક્યારે
કેટલી દુનિયાનું આ નિર્માણ થતું જાય સાહેબ. રોજ દિવસ ઉગે અને નવું નિર્માણ થાય, રોજ દિવસ ઉગે અને નવું નિર્માણ થાય, અને વળી પાછું કેટલું કેટલું નવું નવું. જગ ચોરસે બૂટા ભર્યા અને ક્યારે કિનારી છાપશે? કિનારી ક્યારે છાપશે? કારણ કિનારી છપાયા પછી બૂટા ન ભરે.
પછી ત્યાંથી બસ એ સીમિત થઈ ગયું, રેખા બંધાઈ ગઈ. અને વળી પાછો કેવું નિર્માણ કરે. એટલે આ ભગવાનના નિર્માણ, મને એમ લાગે છે ભગવાને આ દુનિયાનું નિર્માણ કર્યું ને, તો એ દુનિયાના નિર્માણમાં નિર્માણ કરતા પહેલા મને એમ લાગે છે ભગવાને મેનેજમેન્ટનો કોર્સ કર્યો હશે. હા, એ ક્યાંક એન્જિનિયરિંગ તો કર્યું જ હશે એને, નકર આટલું બધું આટલું એકદમ સુઘડ એવું વ્યવસ્થા ન કરી શકે. આ થોડું એક મકાન બનાવવું છે તો એક દિવાલ થોડીક એમ લાગે કે નથી મજા આવતી, પાડ નખાય. એણે તો નિર્માણ કર્યું, એ કેટલા વર્ષો સુધી રહે સાહેબ. અને સૌથી મોટી વ્યવસ્થા તો એ છે કે એણે બીબા અનેક બનાવ્યા. હા, એણે બીબા બહુ અનેક બનાવ્યા ને, એ બહુ મોટી વ્યવસ્થા છે. હવે ખાલી એક કલ્પના કરો કે એણે એક જ હરખું બીબું રાખ્યું હોત તો, સમજાય છે મારી ભાષા? આપણા બધાના મોઢા એક જ હરખા રાખ્યા હોત તો કેવી અવ્યવસ્થા ઊભી થાત. પણ એને વ્યવસ્થા ઊભી કરી. જેટલા માણસનું નિર્માણ કરે બધાને વળી પાછો અલગ અલગ બીબામાં બેહારે, અલગ અલગ એનો ચહેરો આપે, અને વળી જેવો ચહેરો આપે ને એવો જ વળી પાછો હામો રંગ આપે. એટલે કવિ લખે, બીબા કહો કેટલા હશે, રંગ રે જ બેઠો ક્યાં હશે.
પીપા કહો કેટલા હશે, રંગ રેજ બેઠો ક્યાં હશે?
પૃથ્વી તણો પીંડો કર્યો, રજલાવતો ક્યાંથી હશે?
પૃથ્વી તણો પીંડો કર્યો, રજ લાવતો
ઈ ક્યાં ગયો હશે?
ક્યાંથી?
માટી લેવા ક્યાં ગયો હશે? આવડો મોટો પિંડ બનાવ્યો હતો, ઈ ખાળિયા ક્યાં ખોદવા ગયો હશે? અને ખાળિયા ખોદવા ગયો એનોય વાંધો નથી સાહેબ, આખી દુનિયાનો ચાકડો બનાવી અને જગતને ચલાવનારો આ કુંભાર બેઠો ક્યાં હશે? આ કુંભાર ક્યાં હશે?
આખી દુનિયાને ચલાવનારો, કીડીને કણ અને હાથીને મણ આપનારો એ માણસ, એ કુંભાર, એ શેઠિયો ક્યાં બેઠો હશે? કોઈ દિવસ કોઈને છેતરે નહીં. અને સૌથી મોટી વાત, કોઈ દી કોઈનાથી છેતરાય નહીં હો. આ તમે ભૂલી જાજો કે એ છેતરાઈ જાય, ના, કોઈ દી કોનાથી નહીં છેતરાય. એનું મૂળ કારણ એક જ છે. ભગવાન એક જ પંક્તિમાં કહે છે.